બનાસકાંઠા જિલ્લાના ધાનેરા અને થરાદને જોડતા હાઈવે પર આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બે કાર સામસામે ધડાકાભેર અથડાતા ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતની તીવ્રતા એટલી વધારે હતી કે બંને વાહનોના આગળના ભાગના ફૂરચા બોલી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરા તરફથી આવી રહેલી એક કાર અને થરાદ તરફ જઈ રહેલી બીજી કાર વચ્ચે રેલ નદીના ઓવરબ્રિજ નજીક અકસ્માત થયો હતો. ટક્કર એટલી જોરદાર હતી કે એક કાર નિયંત્રણ ગુમાવીને ઓવરબ્રિજની રેલિંગ પર ચડી ગઈ હતી. જો કે સદનસીબે આ કારમાં સવાર લોકોને કોઈ મોટી ઈજા પહોંચી નથી અને તેમનો આબાદ બચાવ થયો હતો, પરંતુ બંને કારમાં સવાર ત્રણ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમની હાલત હાલ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને પગલે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ થયો હતો, જેને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ફરીથી શરૂ કરાવ્યો હતો. હાલમાં ધાનેરા પોલીસ આ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે અને અકસ્માત કયા કારણોસર થયો તે જાણવાનો પ્રયાસ કરી રહી છે. આ અકસ્માતના કારણે હાઈવે પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસે લોકોને સલામત રીતે વાહન ચલાવવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી છે.